કટારધામ આપડા અમારા રાધનપુર નું તો પનોતા પુત્ર અમારું ગૌરવ પણ થરાદ કે ધારા સભ્ય અને આખા વિધાનસભા નું એવા શંકરભાઈ એવા જ આપડા અમે આ ચૂંટણીમાં વાવની ચૂંટણી હું ફરતો તો અને સાહેબ એટલા બધા આશીર્વાદ આપતા હતા રાતે ઉતા રાતે પણ અમાને ફોન કરતા

અમારા પણ કામ થાય છે તમે અહીંયા બધે જોયું છે એ આ આતિ ઉર્સી થી એમાં અમે બધાય દોડી દોડીને ક્યાં જઈએ એ બધાય તમે જાણો છો અને મેં કીધું માન્ય અધ્યક્ષ સાહેબ આ દિવાળી પહેલા કીધું નું કાય થોડીક વાત થઈ જાય તો અમારા ખેડૂત પુત્રો બધાય રાજી થાય એ એ દિવાળી પેલા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા આખું પેકેજ જાહેર કરાયું ભલામણ એથી નહી વિશેષ વાત કે મૂંગા આપણે ને આપણે તકલીફ પડી એટલે અહિયાં ઘાસ ની ગાડીઓ ની છે ત્યાંથી આવીને લેન લાગી ગઈ એમ મારા રાધનપુર હાથલપુર માં લેન લાગી ભલામણ આ બધો કેનો પ્રતાપ છે એટલે

આ નવ નિયુક્ત મંત્રી આપ્યા આ કોણ કરશે કોણ કરશે મહેરબાની કરીને આ બધી વાત અત્યારે તો શુભેચ્છાઓ પાઠવાની છે ને મિલન માં રામ રામ કરવાની વાત પણ તમે તો આ હીર ભેગું છું બનાસકાંઠા પાટણ નું અમારું એટલે વાત કરવી જોઈએ ભલામાણા એ વાતની વાત આજે ગાંઠ બાંધીને જાજો કે આપણે એ માન્ય અધ્યક્ષ સાહેબે એતો વાત કરે પણ કરવી પડે એ જિલ્લો આવ્યો છે એને તાલુકા આવ્યા છે અને નવ નિયુક્ત બે મંત્રી આપ્યા છે એનું આપણે ઋણ ચૂકવીએ એ જ વિનંતી વાત કરીને મારી વાત વધારે થઈ ગયો તો મને માફ કરજો તમારો માણસ હું અને બઉ નાનો માણસ હું બધા માણસ આ તો કદાચ બોલે ગયો તો માફ કરજો વધારે બોલો માતાજી